અમરેલી વડિયા તાલુકાના ઢુંઢીયા પીપરિયા ગામે અમરેલી જિલ્લા પોલીસ અધીક્ષક SP દ્વારા ગામના સરપંચશ્રીનું સન્માન કરવામાં આવ્યું. ગામમાં લોકસુરક્ષા માટે સીસીટીવી કેમેરા ફિટ કરવામાં આવ્યા છે, જેના નિરીક્ષણ માટે એસપી સાહેબ જાતે જ ગામે પહોંચ્યા હતા. સ્થળ પર જઈને તેમણે કેમેરાની કામગીરી ચકાસી તેમજ ગામના સરપંચશ્રીને સીસીટીવીની નિયમિત જાળવણી અને સતત નજર રાખવા અંગે જરૂરી સૂચનો આપ્યા. સીસીટીવી કેમેરા સ્થાપના થવાને કારણે હવે ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહાય થશે. ગામમાં બનતી નાની મોટી ઘટનાઓ પર પોલીસને સરળતાથી નજર રાખવામાં મદદ મળશે.
જ્યારથી એ પ્રોજેક્ટ 1.5 વર્ષ, 1.5 મહિના પહેલાં અમે હાથે લીધા હતા, ત્યારે જ મેં અજયસિંહને કીધું હતું કે ભાઈ, આપણે સૌથી પહેલાં કોઈ ગામમાં જશું એટલે મારા તો દિમાગમાં ક્લિયર થતું કે એ કરીને આપણે ગામોની વિઝિટ કરીશું, દરેક પોલીસ સ્ટેશનમાં બે પાંચ, બે ચાર પાંચ ગામોની વિઝિટ કરીશું. તો એક મુહિમના રૂપે આપણે આગળ વધીએ છીએ. તો મેં એને સૌથી પહેલાં એવું કીધું હતું કે આપણે સૌથી પહેલાં ઢુંઢિયા પીપળિયા ગામમાં જશું. એનું કારણ છે, એ જે મારા દિમાગમાં વિચાર આવ્યો, આવું કરવાની ઈચ્છા થઈ, એ બનાવ પછી થઈ. એના માટે ખરેખર કોઈ બનાવ નહીં બનવું જોઈએ, પણ પોલીસ અથવા તમામ ડિપાર્ટમેન્ટ અથવા આપણે સૌએ પણ કોઈ ટ્રીક આવ્યા પછી, કોઈ બનાવ બન્યા પછી આપણે આ રીતના કામ કરતા હોય છે. ફરીથી હું આપ સૌને બહુ તહે દિલથી આભાર માનું છું. આપ એ બહુ સરસ સારા કામમાં જોડાયેલ છે. હવે આગળની આપશ્રીની જે જવાબદારી છે એને સાચવાની. આપણે સીસીટીવી લગાવેલ છે, બહુ સસ્તા મળે છે, ટેકનોલોજી બહુ સારી છે, આમાં કંઈ વધારે મહેનતનું કામ નથી, પરંતુ એને પૂરી રીતે સાચવાય. તમે એક અઠવાડિયામાં એક વખત, અઠવાડિયામાં બે વખત આટો મારીને એ તમામ સીસીટીવી મારા ચાલુ છે, એનું ઓરિએન્ટેશન બરાબર છે, બરાબર છે, એના ઉપર પગથી ઘસવાથી નીચે પડી ગયો છે, નમી ગયો છે, ડાયરેક્શન એ દિશા ચેન્જ કરેલું છે. તો એ તમે એક સિસ્ટમ બનાવી લો કે મહિનામાં, અઠવાડિયામાં એકાદ બે વખત, ત્રણ વખત, ચાર વખત તમે એ જોઈ લો પગ ઉપર ચાલીને. આપણે અત્યારે જવાના જ છીએ જોવા માટે.